gandhinagar ના અડાલજ ખાતે barcouncil ઓફ gujarat દ્વારા વિશાળ sapathgrahan samaroh યોજાયો હતો. gujarat ના વકીલ આલમનો ભારત સહિત વિશ્વભરમાં નોંધ લેવાય તેવો worldrecord નોંધાયો છે. gujarat barcouncil દ્વારા ઇતિહાસમાં સૌપ્રથમવાર એક સાથે એક મંચ પર અગિયાર હજારથી વધુ એનરોલ થયેલા વકીલોને તેમના વ્યવસાયને લઈ સામૂહિક શપથનું આયોજન કરવામાં આવ્યું હતું. બીજી નોંધનીય વાત છે કે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ અને india બુક ઓફ રેકોર્ડમાં તો આ ઘટના નોંધાઈ જ છે, પરંતુ આ મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન barcouncil ઓફ ગુજરાતના પ્રમુખ જે જે પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કાયદા મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત barcouncil ઓફ india ના ચેરમેન મનન મિશ્રા, સોલિસિટર જનરલ તુષાર મહેતા અને advocate જનરલ કમલ ત્રિવેદી પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. અમિત શાહે જણાવ્યું હતું કે ભારત વિશ્વના અર્થતંત્રની યાદીમાં પાંચમા નંબર પર પહોંચ્યું છે. વકીલોનું એક સાથે ન્યાય સાથે જોડાવવાનો કાર્યક્રમ કર્યો છે. વકીલોએ દેશને આર્થિક ન્યાય, રાજનીતિક ન્યાય, કાયદાકીય ન્યાય આપવાનું કામ કર્યું છે. દેશની જનતાનો ન્યાયતંત્રમાં વિશ્વાસ છે. જો ન્યાય મળવામાં વીસ વર્ષ લાગે તો વિશ્વાસ ઓછો થઈ જાય છે.
ઠરાવ આવ્યો. gujarat ની અંદર અગિયાર હજાર ત્રણસો વકીલોનું શપથ ગ્રહણ બાકી હતું. આ જે શપથ ગ્રહણ થયું એ દેશની અંદર સૌથી મોટું સંખ્યાની દ્રષ્ટિએ શપથ ગ્રહણ છે. અને આ સંમેલન પણ મને barcouncil ઓફ india ના ચેરમેને પણ કહ્યું કે સંખ્યાની દ્રષ્ટિએ દેશનું સૌથી મોટું મહાસંમેલન છે. જે મંચ હતો એમાં દેશના ગૃહમંત્રી, સોલિસિટર જનરલ ઓફ india, gujarat ના બંધારણીય વડા મુખ્યમંત્રી અને advocate જનરલ, એટલે અમે ગ્રીનિજ બુક ઓફ વર્લ્ડમાં પણ એપ્લાય થઈ ચૂક્યા છે.